નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના આ વિડીયોમાં એરંડાના તાજા બજાર ભાવ જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. રાજકોટ 1088થી 1180, તલોદ 1189થી 1197, વિરમગામ 1180થી 1195, ધારી 1120થી 1120, સમી 1185થી 1207, હળવદ 1160થી 1194, સિદ્ધપુર 1190થી 1211, વિસનગર 1150થી 1214, કોડીનાર 950થી 1173, મહેસાણા 1170થી 1204, આંબલિયાસણ 1181થી 1190, ડીસા 1193થી 1211, ઉનાવા 1190થી 1208, મોડાસા 1135થી 1153, જોટાણા 1181થી 1185, જેતપુર 1050થી 1156, ભાવનગર 944થી 1151, ખેડબ્રહ્મા 1150થી 1165, અમરેલી 1020થી 1168, દહેગામ 1140થી 1189, રખિયાલ 1160થી 1170, જામજોધપુર 1001થી 1166, પાટડી 1175થી 1180, વિસાવદર 900થી 1000, માણસા 1193થી 1294, કાલાવડ 1147થી 1160, બાવળા 1089થી 1173, વડગામ 1197થી 1207, અંજાર 1160થી 1182, ઈડર 1180થી 1199, હારીજ 1190થી 1216, જુનાગઢ 1000થી 1260, પાટણ 1175થી 1218, પાંથાવાડા 1181થી 1197, ભચાઉ 1180થી 1200, કલોલ 1180થી 1205, વાંકાનેર 1100થી 1100, વારાહી 1090થી 1190, બહુચરાજી 1180થી 1199, જસદણ 960થી 1097, ધાનેરા 1180થી 1202, ભુજ 1180થી 1195, હિંમતનગર 1160થી 1160, નેનાવા 1150થી 1211, વિજાપુર 1181થી 1210, ગોઝારિયા 1192થી 1201, કુકરવાડા 1170થી 1195, ભીલડી 1135થી 1200, થરા 1185થી 1211, શિહોરી 1195થી 1205, થરાદ 1170થી 1209, રાહ 1169થી 1170, સાણંદ 1070થી 1173, પાલનપુર 1187થી 1200, ભાભર 1150થી 1209, ગોંડલ 981થી 1191, રાધનપુર 1185થી 1206, દાહોદ 1080થી 1100, જામનગર 1025થી 1170, પ્રાંતિજ 1180થી 1200, જાદર 1185થી 1205, કડી 1185થી 1207, ચાણસ્મા 1130થી 1196. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.